અલક મલકનું અજવાળું કે હાથ જાજમ થઈ જતા કે મોરપીંછના સરનામું લઈને આપણી સાથે આવે છે કવયિત્રી Varsha Prajapati.
આપ સૌને સાદર વંદન. ગઝલ છે. મોટા મોટા મહેલો જોઈ ઝળહળવાનું નહીં. ભાવ પકડજો. મોટા મોટા મહેલો જોઈ ઝળહળવાનું નહીં, નાની અમથી ભીત ભલે હો થરથરવાનું નહીં. નાની અમથી ભીત ભલે હો થરથરવાનું નહીં, કે આંસુને મેં કહી દીધું છે ઝરમરવાનું નહીં. આંસુને મેં કહી દીધું છે ઝરમરવાનું નહીં. ભીડ પડે તો સુકાઈ જાજે, કરગરવાનું નહીં. ભીડ પડે તો સુકાઈ જાજે, કરગરવાનું નહીં. ને બહુ બહુ તો પીડા નામે પથ્થર થઈ જાશું. બહુ બહુ તો પીડા નામે પથ્થર થઈ જાશું. છોને આંખો પર્વત થઈએ સળવળવાનું નહીં. છોને આંખો પર્વત થઈએ સળવળવાનું નહીં. ને ઠેસ ચડે તો ગીત ગાઈને ગજવી નાખો ગામ. કે ઠેસ ચડે તો ગીત ગાઈને ગજવી નાખો ગામ. ડૂમો થઈને લોકો આગળ પ્રગટવાનું નહીં. ડૂમો થઈને લોકો આગળ પ્રગટવાનું નહીં. ને એક તરફથી દરિયો જોશે, એક તરફથી રણ. પ્રતિકાત્મક છે. એક તરફથી દરિયો જોશે, એક તરફથી રણ, બંને વચ્ચે જળવત રહેજે, વિસ્તરવાનું નહીં. બંને વચ્ચે જળવત રહેજે, વિસ્તરવાનું નહીં. ને ધોલ ધપાટા ડૂમા ડુસકા મળશે દર્પણ જેમ. કે ધોલ ધપાટા ડૂમા ડુસકા મળશે દર્પણ જેમ. બિંબ બની જા પડછાયાનું અવતરવાનું નહીં. બિંબ બની જા પડછાયાનું અવતરવાનું નહીં. આખરી શેર છે કે પીડા છે આ જીવનભરની, પીડા જન્મોની. કે પીડા છે આ જીવનભરની, પીડા જન્મોની. પીડા સાથે પ્રેમ કરી લે, તરફડવાનું નહીં. પીડા સાથે પ્રેમ કરી લે, તરફડવાનું નહીં. મોટા મોટા મહેલો જોઈ ઝળહળવાનું નહીં. નાની અમથી ભીત ભલે હો, થરથરવાનું નહીં. બીજી પણ એક ગઝલ છે, આ મેં શ્રી કૃષ્ણ માટે જ લખી છે કે મારું પહેલું દર્દ તું છે, મારી અંતિમ તડપ તું છે.
મારું પહેલું દર્દ તું છે, મારી અંતિમ તડપ તું છે, ને બીજું કોઈ કારણ છે ક્યાં, કે બીજું કોઈ કારણ છે ક્યાં, જીવું છું એ શરત તું છે. બીજું કોઈ કારણ છે ક્યાં, જીવું છું એ શરત તું છે, ને લખવા માટે શબ્દ છે તું, મથવા જેવો અર્થ તું છે. લખવા માટે શબ્દ છે તું, મથવા જેવો અર્થ તું છે. ને મારાથી પણ થાય સવાઈ, મારાથી પણ થાય સવાઈ, પીડા પ્યારી કસક તું છે. ને ગમવા જેવી એક જ ઋતુ, કે ગમવા જેવી એક જ ઋતુ, બારે મહિના શરદ તું છે. ગમવા જેવી એક જ ઋતુ, બારે મહિના શરદ તું છે. આખરી શેર છે કે ઝરમર એની આંખોમાં છે, ઝરમર તખલ્લુસ છે, કે ઝરમર એની આંખોમાં છે, જેનો આખો મલક તું છે. મારું પહેલું દર્દ તું છે, મારી અંતિમ તડપ તું છે. ખૂબ ખૂબ આભાર.